અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ડુંગળી લાવતા ખેડૂતોને મહત્વની ચેતવણી આપવામાં આવી. આજે ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દ્વારા આજે તારીખ એકત્રીસ જાન્યુઆરીના રોજ સમય સાંજના સાડા પાંચ કલાકે જાણ કરવામાં આવે છે કે તળાજા માર્કેટિંગ યાર્ડમાં વેચાણ માટે લાલ ડુંગળી તથા સફેદ ડુંગળી લાવતા ખેડૂતો ભાઈઓ તથા કમિશન ભાઈઓને જણાવવાનું કે ડુંગળી ખરીદ કરતા વેપારીઓ સાથે ડુંગળી બારદાન અંગે ચર્ચા કર્યા મુજબ આગામી તારીખ બે બે હજાર છવ્વીસના સોમવારથી ડુંગળીની હરાજીનું કામ અમુક ખાસ પ્રકારના નિયમો મુજબ કરવામાં આવશે. જે અંગે જણાવી દઈએ તો હવે પછી હલકા પ્લાસ્ટિક બારદાનમાં ડુંગળીની હરાજી થશે નહીં. તેમજ દરેક ખેડૂત ભાઈઓએ પચાસથી સાઠ ગ્રામવાળા સારા પ્લાસ્ટિક બારદાનમાં જ ડુંગળી ભરીને લાવવાની રહેશે તથા પંચાવન કિલો કે તેથી ઉપર ભરતી હશે તો એક કિલો કપાત કરવામાં આવશે, જેની પંચાવન કિલોની અંદર જ ભરતી કરવા જાણ કરવામાં આવી છે. અને જ્યારે ડુંગળી ખેડૂતો લાવે ત્યારે કમિશન એજન્ટનો સંપર્ક કરીને જ ડુંગળી લાવવી તથા વાદળછાયું વાતાવરણ હોય પોતપોતાનો માલ ઢાંકીને રાખવા અંગે ચેતવણી આપવામાં આવી છે.